શિક્ષક દિવસ નિમિત્તે દીપ પુષ્પ Teachers Felicitations Lions Clubs District three two three two F વનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમાજ નિર્માણ અને વિદ્યાર્થીઓને પ્રેરણા આપવા બદલ પચાસ પ્રતિષ્ઠિત શિક્ષકો, ગુરુઓનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ન્યૂ વીઆઈપી રોડ, કારેલીબાગ, ખોડીયાર નગર ડી માર્ટ પાછળ આવેલ સત્યમ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો, જેમાં મહેમાન તરીકે ગુરુ ગોવિંદ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર હરિભાઈ કટારિયા, વિપુલ સોશિયલ વર્કરના વાઇસ ચેરમેન શિવમ પરીખ તથા ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક સુરાણા તેમજ પ્રોજેક્ટ ચેરપર્સન લાયન સ્વાતિ શાહ તથા લાયન સલાહકાર પરેશ પરીખ ઉપસ્થિત રહ્યા હતા.
પટેલ, શ્રી પ્રાથમિક શાળા. આ ફોટોગ્રાફરની સાથે જેટલા ભાઈ ફોટો લે છે ને, બેન, શાલ આપી દો. રા- રાકેશભાઈ બોલો. વાઇસ ચાન્સલર પ્રોફેસર હરિભાઈ કટારિયા ખાસ.
એ અમારા લાયન્સ ક્લબ માટે બહુ ગૌરવ છે, કારણ કે તમે જ ભવિષ્ય.
ભાઈ, વાત સાચી છે. તો બિલાડીના ચોથા પગ ના બની અને ત્રણ પગ બી ના બની, બિલાડી આખી બની. યુનિવર્સિટીના આપણા પ્રોફેસર હરિભાઈ કટારા સાહેબ, ભારતની અંદર આપણા દ્વિતીય રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી.
આજ લાયન્સ ક્લબ ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ એક માટે ગૌરવનો દિવસ. અમે કેટલાય વર્ષોથી જ્યારે જ્યારે સન્માન કરીએ છીએ, પાંચ.